મિશન નો પ્લાસ્ટિકના મિશનને આગળ ધપાવતા વિજયભાઈ દેસાઈ દ્વારા ભટાર ખાતે આવેલ આઈજી દેસાઈ સ્કૂલમાં વિદ્યાર્થીઓને પશુ ખોરાકની સાથે પ્લાસ્ટિકની થેલી પણ ખાઈ જતી હોય છે, તેના પછી પશુઓને કેવી રીતે મુશ્કેલીનો સામનો કરવો પડે છે તે બાબતનો વિડીયો બતાવવામાં આવ્યો હતો.
આઈજી દેસાઈ વિદ્યાલયના આચાર્ય અલ્પેશ કુમાર કાચા આપનું હાર્દિક સ્વાગત કરે છે. આજ રોજ મિશન નો પ્લાસ્ટિકના નેજા હેઠળ શ્રી વિજયભાઈ દેસાઈ દ્વારા અમારી શાળામાં ગૌ સેવા માટે ગાયો જે પ્લાસ્ટિક ખાય છે અને એને નુકસાન થાય છે એના જાગૃતિના ભાગરૂપે અમારા વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવા માટે વિડીયો બતાવવાનું આયોજન કર્યું હતું. આ વિડીયોમાં ગાય પ્લાસ્ટિક કેવી રીતે ખાય છે, એના શરીરમાં કેટલું નુકસાન થાય છે, એને કયા કયા પ્રકારના રોગો થાય છે, એનાથી આપણા માનવ જાતિને પણ શું નુકસાન થાય છે એ બધાનું માર્ગદર્શન આપવામાં આવ્યું. અમારી શાળાના લગભગ ત્રણસોથી સાડી ત્રણસો વિદ્યાર્થીઓએ આ માર્ગદર્શન હેઠળ એ લોકોએ નોલેજ મેળવ્યું અને ગાય માતાની સેવા કરવી હોય તો ખરેખર એમને પ્લાસ્ટિકથી બચાવવી ખૂબ જરૂરી છે. એટલે આ મિશન અત્યારે અમારી સ્કૂલ સુધી પહોંચ્યું છે. હવે પછી અમારી સ્કૂલ પણ એને સપોર્ટ કરશે અને આ મિશનને વધારે વધારે આગળ વધારવા માટે અમારાથી બનતા પ્રયત્નો કરીશું અને અમારા બાળકોએ પણ પ્રતિજ્ઞા લીધી છે કે અમે ગાયોને પ્લાસ્ટિકથી બચાવશું. Thank you very much.
મારું નામ વિજય દેસાઈ છે. હું આ સામાન્ય નાગરિક છું આમ તો, પરંતુ આવું અમે જે હમણે મિશન એન્ટી પ્લાસ્ટિકનું અભિયાન ઉપાડ્યું છે તો તેના અનુસંધાનમાં એમ જ કહેવાનું કે આ બધી ગાયો જે પ્લાસ્ટિક ખાઈને જે એના પેટમાં ઘર થાય છે, પ્લસ એના અમે ઓપરેશનમાં હમણાં તમે જોયું હશે તો બધી સ્કૂલોનું જે બતા વિડીયો બતાવે છે, અમે અત્યાર સુધી ચાર સ્કૂલ અમે કરી છે, તેમાંથી લગભગ અમે ચાર હજાર છોકરાઓને બતાવી ચૂક્યા છે. આ મિશન અમારું વર્ષમાં નીની કરતાં પચાસ હજાર વિદ્યાર્થીઓને બતાવીએ એવું અભિયાન અમે ઉપાડ્યું છે. તો તેમાં ખાસ તો જે ઓપરેશન કરીને બધું ખીલી ને પીન ને બધું જે નીકળે છે એમાં પ્લાસ્ટિક સાથે, તો તે કેટલી હદે ગાય રીબાતી હશે, ઇવન અંદર ગાયનું બચ્ચું હશે તે બી કેટલું રીબાતું હશે તે વિડીયોમાં જોવાઈને ખબર પડે છે. તો એના પર અમે અભિયાન ઉપાડીને બાળકોની પણ છેલ્લે અમે પ્રતિજ્ઞા લેવડાવીએ છીએ કે હવે પછી અમે પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળીશું અને આવી રીતે ગાયોને બચાવીશું. જય શ્રી રામ.